નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગણિતની ગજબની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10 વિષય ગણિત, તમે અત્યાર સુધીમાં જબરજસ્ત વિડીયો મારફતે બધું ભણી રહ્યા છો અને તમને એમાં ખૂબ રસ પડી રહ્યો છે. હું જાણું છું કે તમે હવે આગળના વિડીયો ભણવા માટે ખૂબ આતુર છો. તો ચાલો મિત્રો, જુઓ ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. આપણે આગળના વિડીયોમાં તમે જોયું એની સામાન્ય માહિતી અને 3, 4, 5 ઉદાહરણ પણ તમે કંઈક જોયા અને તમને એમાં મજા પણ આવે છે. આ ચેપ્ટર મેં તમને કીધું એવું કે science તરફ તમને વાળવાનો એક પ્રયત્ન છે અને યાદ રાખજો કે ખૂબ સરળ ચેપ્ટર છે. તો ચાલો મિત્રો, આની અંદર આપણે આગળ વધીએ હવે. તો જુઓ, સ્વાધ્યાય 8.1નો પહેલો દાખલો શું કહે છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. મેં તમને પહેલા પણ કીધું કે આની અંદર આકૃતિ છે ને એ મહત્વનો ભાગ ભજવશે. ફર્સ્ટ ઓફ ઓલ, જો આકૃતિમાં કોઈ પણ પ્રકારની ભૂલ કરશો અથવા આકૃતિ નહીં દોરશો તો તમારે સમજવાનું કે આની અંદર ભૂલ થશે. રાઈટ વાત? તો ચાલો હું શરૂઆત કરું છું. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. જુઓ, આ ત્રિકોણ ABC, એમાં ખૂણો બી કાટખૂણો. ચાલો આગળ વાંચો. એબી બરાબર 24 સેમી, 24 સેમી આ એબી છે. બીસી બરાબર 7 સેમી. ચાલો આ બીસી છે એ 7 સેમી. તો નીચેના ગુણોત્તરનું મૂલ્ય મેળવવાનું છે. Sine A, cos A, sine C અને કોસ સી, આ ચાર મૂલ્ય તમારે મેળવવાના છે. એનો મતલબ એવો કે અલગ અલગ વખતે સાપેક્ષ ખૂણો બદલાઈ જાય છે. કઈ વાંધો નહીં, ચાલો જોઈએ આપણે. મેં તમને એવું કીધેલું છે, આ લેખા પછી જ અમારે ખાલી એટલું જ વર્ણન કરવાનું આકૃતિ પરથી. અને હું તમારા માટે મિત્રો એક વિડીયો એવો પણ બનાવીશ કે પેપર કેવી રીતે તમે લખશો, એ ટૂંક જ સમયમાં તમે વિડીયો પણ જોશો. રાઈટ? અને યાદ રાખજો કે ખૂબ સરળ વસ્તુ હોય ને એમાં જ આપણાથી ભૂલ થાય. કેમ ખબર? આપણને આવડે છે એવો આપણા શું આવી જાય, અભિમાન અથવા ઈગો આવી જાય, હવે મને બધું આવડે જ છે, એટલે એમાં શું કરીએ, આપણે ઉતાવળ કરવા માંડીએ. રાઈટ વાત? એટલે હું તમને ટૂંક જ સમયમાં એક બીજો વિડીયો પણ બતાવીશ કે જેની અંદર પેપર કેવી રીતે લખાય છે, કેવી રીતે આપણે પ્રેઝન્ટેશન કરવાનું હોય છે, જેથી કરીને આપણું કંઈક અલગ ઉઠી આવે કે નહીં આ વિદ્યાર્થીએ કંઈક અલગ રીતે લખ્યું છે. બાકી પેપરમાં તો બધા 10 લાખ વિદ્યાર્થીઓ બોર્ડનું પેપર આપે છે, એમાં બધાને પેપર એક સરખા જ હોવાના છે, બધાને જવાબ એક સરખો જ આવવાનો. કંઈક અલગ કેવી રીતે લખવું એ આપણે ટૂંક જ સમયમાં જોશું. ચાલો, આ મેં આકૃતિ દોરી છે, વર્ણન કરી દીધું, લખો આકૃતિ પરથી. હવે તમને ખબર છે કે તમારી પાસે કર્ણનું માપ નથી, એટલે પાયથાગોરસના પ્રમેય પરથી પહેલા એ મેળવવાનું છે. તો જુઓ, લખીએ આપણે પાયથાગોરસના પ્રમેય પરથી. તો ચાલો, કર્ણનું માપ એસી, તો હું લખશું એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ. ચાલો, એબી એટલે કેટલા? 24, 24 નો વર્ગ પ્લસ બીસી એટલે 7, 7 નો વર્ગ. ચલો 24 નો વર્ગ આપણને ખબર છે, પણ આપણે તોય ગુણાકાર કરશું આપણી જાણ ખાતર. અત્યારે હું તમને ઘણા વિદ્યાર્થી માટે મારે કરવું પડે છે, બાકી બોર્ડની પરીક્ષામાં જો આવડે છે તો કંઈ કરવાની જરૂરિયાત જ નથી, રાઈટ? ચલો જુઓ, 4 દુ 8, 2 દુ 4, ચોકે ચોકે 16, વધી પડી 1, 4 દુ 8 ને 1 9, આ 6, પછી 8 9 10 11 12 13 14 15 16 17 નો સાતડો, વધી પડી 1, 576. એટલે અહીંયા કેટલા કરશો આપણે સરવાળામાં? 576, 7 નો વર્ગ 49. ચાલો હવે આ બંનેનો સરવાળો કરીએ તો કે 576 પ્લસ 49. ચાલો 9 10 11 12 13 14 15 નો પાંચડો, વધી પડી 1, 7 ને 4 11 ને 1 12, વધી પડી 1, 5 ને 1 6, 625. એટલે તમારી પાસે ટોટલ સરવાળો કેટલો થયો? 625. કોના બરાબર? એસી. હવે આનું વર્ગમૂળ તો આપણે ખબર જ હોવું જોઈએ, તો કે ભાઈ કેટલા? તો કે 25. 625 કોનું વર્ગમૂળ છે? 25 નો વર્ગ. એટલે એસી નું મૂલ્ય કેટલું મળી ગયું તમને? 25. ચાલો અહીંયા તમારું એક કામ ક્લિયર. કર્ણનું માપ પણ તમારી પાસે આવી જાય છે, એટલે અહીંયા લખી નાખો 25 સેમી. આ આપણો હીરો છે. ચાલો હવે આપણે આગળ વાત કરીએ એમાં ને એમાં જ. હવે શું મેળવવાનું છે? કોને સંદર્ભમાં લેવાનો છે? સાપેક્ષ ખૂણો કોણ છે આપણો? એ. રેડી? તો જો હું લખીશ કે માપ ખૂણો એ બરાબર થીટા બરાબર સાપેક્ષ કોણ. યાદ રાખવું જરૂરી છે, કેમ કે જેને તમે સાપેક્ષ કોણ લેશો ને એના પરથી તમારો દાખલાનો જવાબ આવશે, એમાં કંઈ પણ ભૂલ ન થવી જોઈએ. ચાલો સાઈન એ, સાઈન એ એટલે સાબાના છેદમાં કર્ણ, સાઈન સાકે. રેડી? હવે આમાં જુઓ તો ખૂણા એની સામેની બાજુ કઈ? બીસી અને કર્ણ એસી, એટલે બીસી ના છેદમાં એસી. રાઈટ વાત? કેમ કે આ ખૂણો તમારો સાપેક્ષ ખૂણો છે, તો એની આ બાજુ કઈ કહેવાય? સામેની, આ પાસેની અને આ કર્ણ. રાઈટ? સાપેક્ષ ખૂણો બદલશે એટલે સામેની પાસેની બાજુ બદલશે, કર્ણ તો એઝ it is રહેશે. ચાલો બીસી નું મૂલ્ય કેટલું છે તમારી પાસે? 7. અને એસી નું મૂલ્ય કેટલું છે? તો કે 25. એટલે સાઈન નું મૂલ્ય શું આવી ગયું? 7ના છેદમાં 25. ચાલો એવી જ રીતે તમારે મેળવવું છે કોસ એ. કોસ એટલે હું? પાકે, એટલે પાસેની બાજુના છેદમાં કર્ણ. ચાલો પાસેની બાજુ કોણ કહેવાય? એ બી. એ બી ના છેદમાં એસી. એ બી એટલે કેટલા છે તમારી પાસે? તો કે 24. 24 ના છેદમાં 25. ચાલો માપ ખૂણો એને સાપેક્ષ ખૂણો લીધો ત્યારે. હવે બીજા સવાલમાં ખૂણો બદલી નાખે છે, તો આપણે બદલી નાખીએ, કાંઈ વાંધો નહીં. માપ ખૂણો સી બરાબર થીટા બરાબર સાપેક્ષ કોણ. બે વખત આપણે સાપેક્ષ ખૂણો અલગ અલગ, કેમ કે આપણે જાતે નથી કરતો, આપણને અંદરથી કહેવામાં આવેલું છે.
ચાલો હવે જુઓ સાઇન સી, એટલે હવે તમારો સાપેક્ષ ખૂણો કયો થઈ ગયો? આ બાજુનો સી ખૂણો થઈ ગયો, એટલે તમારે એ ખૂણાને ભૂલી જવાનો. હવે સી ખૂણો હોય તો સામેની બાજુ કઈ? એ બી, પાસેની બાજુ બીસી અને એસી તો કર્ણ જ રહેવાનું, એ કોઈ ફેરફાર નહીં થાય. તો ચાલો પહેલા તો સાઇન સી મેળવવાનું છે. સાઇન સી બરાબર સા કે એટલે સાબાના છેદમાં કર્ણ. ચાલો સામેની બાજુ કઈ કહેવાય એના માટે? એ બી, એ બી ના છેદમાં એસી, એટલે એ બી નું મૂલ્ય છે 24 અને બીસી નું એસી નું મૂલ્ય છે 25, એટલે 24 ના છેદમાં 25. હવે એવી જ રીતે તમારે શું મેળવવાનું છે? Cos C. Cos C બરાબર પાબાના છેદમાં કર્ણ. પાબા એટલે પાસેની બાજુ, પાસેની બાજુ કઈ કહેવાય? બીસી, એટલે બીસી ના છેદમાં એસી, એટલે 7 ના છેદમાં 25. આવી જ રીતે તમને એવું પણ પૂછાયું કે બધા ગુણોત્તર મેળવો. સાપેક્ષ ખૂણો એ હોય ત્યારના બધા ગુણોત્તર અને સી હોય ત્યારના બધા ગુણોત્તર. તો તમારે આવી જ રીતે બધા ગુણોત્તર મેળવીને આપવા પડે. ક્લિયર વાત અહીંયા સુધી? ઓકે, ચાલો આગળ વધીએ. ચાલો tan P minus cot R મેળવીને આપવાનું છે. જો આકૃતિની અંદર તમને બધું જ ખબર પડી જાય. ટૂંકમાં વર્ણન કર્યું છે કે ત્રિકોણ પી ક્યુ આરમાં ખૂણો ક્યુ કાટખૂણો છે. રાઈટ વાત? તો જો હું આની અંદર વર્ણન સાથે લખીશ એક વખત, તો જોતા જઈજો એટલે તમારા માઇન્ડમાં આવી જાય કે ત્રિકોણ પી ક્યુ આરમાં માપ ખૂણો ક્યુ 90 છે. ઓકે, હવે કયો ખૂણો તમારે બંને અલગ અલગ લેવાના છે. એક વખત પી ને લેવાનો, એક વખત આર ને લેવાનો, કઈ વાંધો નહીં. પણ તમારી પાસે હજી ક્યુ આર નથી, કેમ કે ટેન અને કોટ સામેની બાજુ અને પાસેની બાજુ સાથે રમે, એને કર્ણ સાથે કોઈ મતલબ નથી. તો પાયથાગોરસના પ્રમેય પરથી, પાયથાગોરસના પ્રમેય પરથી, ચાલો પાયથાગોરસના પ્રમેયમાં શું આવે? સામેની બાજુના છે, સામેની બાજુનો વર્ગ પ્લસ પાસેની બાજુનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. સામેની બાજુનો વર્ગ એટલે સાબાનો વર્ગ પ્લસ પાબાનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. હવે આમાં સામેની બાજુ અને પાસેની બાજુ તમારે જઈ લેવી લઈએ, કોઈ એવું જરૂરી નથી. પણ જો આપણે ત્રિકોણ PQ ના સંદર્ભમાં વાત કરો તો PQ નો વર્ગ પ્લસ QR નો વર્ગ બરાબર PR નો વર્ગ. રાઈટ? એટલે PQ એટલે કેટલા લખશું આપણે અહીંયા? તો ચલો PQ નો વર્ગ પ્લસ QR નો વર્ગ બરાબર PR નો વર્ગ. PQ એટલે 12, 12 નો વર્ગ. QR એટલે નથી, તો QR નો વર્ગ એઝ it is લખો, અને PR એટલે 13, 13 નો વર્ગ. 12 નો વર્ગ 144, QR નો વર્ગ એઝ it is અને 13 નો વર્ગ 169. બરાબરની પહેલી સાઈડ લઈ જાવ એટલે QR નો વર્ગ બરાબર 169 માઇનસ 144. 9માંથી 5, 9માંથી 4 જશે એટલે 5, 6માંથી 4 જશે એટલે 2, એટલે QR નો વર્ગ બરાબર કેટલા મળી ગયા? 25. 25 કોનો વર્ગ છે? 5નો. એટલે QR બરાબર કેટલા મળ્યા? 5. અહીંયા તમારો ખાલી એક પોઈન્ટ ક્લિયર થઈ ગયો. હવે તમારી જે સંદર્ભ છે એની સાથે વાત કરવા જઈએ. જો હું ડાયરેક્ટલી કરાવડાવું છું, tan P minus cot R.
ચાલો એક વાત, પી ખૂણાને પહેલા તમે સાપેક્ષ ખૂણો તરીકે લઈ લો, આ બાજુના ખૂણાને. તો આની સામેની બાજુ કઈ કહેવાય? ક્યુ આર કહેવાય. તો ટેન એટલે હું સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ કઈ આપણી? ક્યુ આર, અને પાસેની બાજુ કોણ? પી ક્યુ. એવી જ રીતે કોટ આર. હવે આ ખૂણાના સંદર્ભમાં વાત કરવા જાઓ, આ ખૂણાને તમે લઈ લો સાપેક્ષ ખૂણો, તો આની સામેની બાજુ કઈ કહેવાય? આ. પાસેની બાજુ કઈ કહેવાય? આ. હવે કોટ છે એટલે શું આવે? પાસેની બાજુના છેદમાં સામેની બાજુ. તો ચાલો પાસેની બાજુ કઈ? ક્યુ આર, અને સામેની બાજુ કોણ? પી ક્યુ. જોઈ લો, ટેન છે એટલે ટેન એટલે હું સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. ખૂણો પી સાપેક્ષ ખૂણો એટલે સામેની બાજુ ક્યુ આર અને પાસેની બાજુ પી ક્યુ. એટલે જુઓ ક્યુ આર ના છેદમાં પી ક્યુ. હવે કોટ લેવાનો કીધો, કોટ એટલે શું? આર, પાછો આ ખૂણો, તેની સામેની બાજુ આ કહેવાય અને પાસેની બાજુ આ કહેવાય. પણ કોટ એટલે પાસેની બાજુના છેદમાં સામેની બાજુ, એટલે ક્યુ આર ના છેદમાં પી ક્યુ. ચાલો ક્યુ આર નું મૂલ્ય કેટલું છે? 5, અને પી ક્યુ નું મૂલ્ય કેટલું છે? 12. અહીંયા 5 ના છેદમાં 12, બેનો છેદ સમાન છે એટલે અંશની બાદબાકી 5 માઇનસ 5 ના છેદમાં 12, 5 માંથી 5 જાય એટલે 0 ના છેદમાં 12, એટલે જવાબ શું આવે છે? 0. તો તમને એવું કીધું કે કોટ પી અને ટેન આર નું મૂલ્ય મેળવો, શું આવ્યો જવાબ? 0. આવા દાખલા એક્ઝામમાં પૂછાય. રેડી? અને સરળ છે, કાંઈ અઘરું કરવાનું નથી. પહેલા તો તમારે આકૃતિનું વર્ણન કરીને ખાલી એટલું કરવાનું છે. ચલો આગળ જુઓ, સાઈન એ બરાબર 3 ના છેદમાં 4 હોય તો કોસ એ અને ટેન એની ગણતરી કરવાની છે. હવે એક વાત સમજી લઈએ આપણે. પહેલા જુઓ, આકૃતિ નથી દોરતો હું. સાઈન એ એટલે કે સામેની બાજુના છેદમાં કર્ણ. ચાલો સામેની બાજુ એટલે 3 ના છેદમાં 4. મેં તમને એવું કીધું કે ઘણા શિક્ષકો કે લઈને દાખલો કરાવે છે, મને એની સાથે કોઈ વાંધો નથી, થાય જ. કેમ થાય ખબર? કેમ કે આ ગુણોત્તર છે, ગુણોત્તર એટલે કે લેવાય જ, થાય જ, પણ એ કોઈ મતલબ વગરની વસ્તુ છે, એ છેલ્લે તો નીકળી જ જતો હોય છે. રાઈટ? એટલા માટે હું કે લેતો નથી. જો હું કેવી રીતે કરાવું છું, આગળ એક દાખલો તો એમાં પણ આપણે કર્યું હતું, એટલે આપણે સિમ્પલી સીધું ધારી લેવાનું. રાઈટ વાત, કંઈ કરવાની જરૂર નથી. હવે તમારે પાસેની બાજુ હોવી જરૂરી છે, તો પાયથાગોરસ પ્રમેય લખી નાખીએ આપણે કે પાયથાગોરસના પ્રમેય પરથી, પાયથાગોરસના પ્રમેય પરથી એટલે શું લખશું આપણે? સામેની બાજુનો વર્ગ પ્લસ પાસેની બાજુનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. ચાલો સામેની બાજુ એટલે હું અહીંયા સીધા લખી નાખીશ 3નો વર્ગ, પાસેની બાજુ નથી એટલે રહેવા દો. જો તમારે કે લેવો હોય તો પણ લઈ શકાય, જરૂરી નથી હો, ગણતરીમાં લેશો એટલે કે નીકળી જ જતો હોય છે. ચાલો અને કર્ણ એટલે કેટલા? તો કે 4નો વર્ગ, 3નો વર્ગ કેટલો થાય? 9, પ્લસ પાસેની બાજુનો વર્ગ બરાબર 4નો વર્ગ કેટલો થાય? 16. ક્લિયર અહીંયા સુધી? હવે આ 9 બરાબરની પહેલી બાજુ જશે તો શું થશે? પાસેની બાજુનો વર્ગ બરાબર 16 માઇનસ 9, 10, 11, 12, 13, 14, 15, 16, એટલે કેટલા થયા? 7.
તો પાસેની બાજુ કેટલી મળી? પાસેની બાજુનો વર્ગ કેટલો મળે? 7. ફરી એક વખત જોઈ લેજો, સાઈન એટલે 3ના છેદમાં 4 આપેલું છે, એટલે તમારે આ રીતે ગણતરી કરવી પડશે. એટલે સાબાનો વર્ગ પ્લસ પાબાનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. સાબા એટલે 3નો વર્ગ, પાબા એટલે એઝ it is અને કર્ણનો વર્ગ એટલે 4નો વર્ગ. 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, બરાબરની પેલી સાઈડ એટલે માઇનસ થઈ જાય તો 16માંથી 9 જાય તો 7. તો પાસેની બાજુનો વર્ગ એટલે પાબા, આ વર્ગ છે, બરાબરની પેલી બાજુ જશે તો શું થઈ જશે? વર્ગમૂળ. એટલે પાબા કેટલું મળી ગયું? વર્ગમૂળમાં 7. ક્લિયર મિત્રો અહીંયા સુધી? એટલે પાસેની બાજુ મળી ગઈ વર્ગમૂળમાં 7. ચાલો હવે કઈ કરવાની જરૂર નથી, હવે તમારે સીધું કોસ મેળવવાનું છે. એટલે કોસ એ બરાબર પાબાના છેદમાં કર્ણ. ચાલો પાબા કેટલો છે? તો કે વર્ગમૂળમાં 7 અને કર્ણ કેટલો છે તમારી પાસે? 4. વર્ગમૂળમાં 7ના છેદમાં 4. ટેન મેળવવાનું કીધું, ચાલો ટેન મેળવી લઈએ. તો ટેન એ બરાબર સાબાના છેદમાં પાબા. ચાલો સાબાનું મૂલ્ય કેટલું? 3. પાબાનું મૂલ્ય કેટલું? વર્ગમૂળમાં 7. રાઈટ વાત? સાઈન મળી ગયો, કોસ મળી ગયો, ટેન. ખાલી આપણને બે એક કામ કરીએ, ચાલો ને બાકીના ત્રણ હાટુથી હું રહેવા દેવું, મેળવી લઈએ. પછી શું આવશે? કોસેક. કોસેક એ બરાબર કોસેક કેસા એટલે કર્ણના છેદમાં સામેની બાજુ. ચાલો કર્ણ કેટલો છે? તો કે 4. સામેની બાજુ કેટલી? 3. 4ના છેદમાં 3. ચાલો સેકનું મૂલ્ય મેળવો. સેક એ બરાબર કર્ણના છેદમાં પાસેની બાજુ. કર્ણ કેટલો છે? તો કે 4 અને પાસેની બાજુ કેટલી? વર્ગમૂળમાં 7. હવે એવી રીતે બાકી કોણ વધ્યું? તો કે કોટ. તો કોટ એ બરાબર પાબાના છેદમાં સાબા. ચલો આપણી પાસે પાસેની બાજુનું મૂલ્ય કેટલું છે? તો કે વર્ગમૂળમાં 7 અને સામેની બાજુનું મૂલ્ય કેટલું છે? તો કે 3. આવી ગયો જવાબ. જોઈ લો, છે કઈ અઘરું? આપણી પાસે અહીંયા સુધી જ માંગ્યું હતું, આ બાકીના ત્રણ આપણે શું કર્યા? મેળવીએ, અનુભવ થાય આપણને કેવી રીતે થાય છે. ચાલો આગળ જોઈએ મિત્રો, સરળ દાખલા છે. માત્ર તમારી પાસે જેલું મેઇન કોષ્ટક મેં કીધું હતું ને એ માઇન્ડમાં હોવું જરૂરી છે. ઓકે ચાલો જુઓ, 15 કોટ એ બરાબર 8, તો સાઈન એ અને સેક એ મેળવવાના છે. જોતા જજો કેવી રીતે થશે. ઓ 15 કોટ એ બરાબર 8. એક કામ કરું, કોટને રહેવા દો ને 15 ને પેલી સાઈડ જવા દો, તો શું લખાશે? કોટ એ બરાબર 8ના છેદમાં 15, 8ના છેદમાં 15. રાઈટ વાત? સિમ્પલ છે સર. આ તો પાછો આગળનો દાખલો, હા એ જ છે ને બેટા. ચાલો કઈ વાંધો નહીં. કોટ એટલે શું? તો કે પાબાના છેદમાં સાબા બરાબર 8ના છેદમાં 15. કોનું મૂલ્ય મેળવો આપણને? કોટ. કેમ કે કોટ એટલે શું થાય? પાસેની બાજુના છેદમાં સામેની બાજુ. કાંઈ નહીં, ચાલો પાયથાગોરસનો પ્રમેય ડાયરેક્ટલી લખીએ. પાયથાગોરસના પ્રમેય મુજબ, પ્રમેય પરથી એટલે શું આવશે? તો કે સાબાનો વર્ગ પ્લસ પાબાનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. સાબા એટલે કેટલા? 15. 15નો વર્ગ પ્લસ પાબા એટલે 8, 8નો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. 15નો વર્ગ એટલે 225, 8નો વર્ગ એટલે 64 બરાબર કર્ણનો વર્ગ. ચાલો 225 અને 64નો સરવાળો, 5 ને 4 9, 6 ને 2 8, અહીંયા 289. હવે વિચારો 289 કોનો વર્ગ છે? તો આપણા માઇન્ડમાં આવી જાય એટલે આપણે ક્લિયર. એટલે કર્ણનો વર્ગ બરાબર 17નો વર્ગ. રેડી? એટલે કર્ણ કેટલો મળી ગયો મિત્રો તમને? ડાયરેક્ટલી 17. હજી હું તમને ચોખવટ કરું છું કે કે લઈને થાય ન થાય એવું નથી. અહીંયા પણ કે મળે, પછી પાછો તમે ગુણોત્તર લ્યો ને સાઈન, એટલે બંને કે કે ઉડી જાય, કાંઈ ફરક નહીં પડે. સમજો છો હું કામ કે લે છે? આ ગુણોત્તર છે, ગુણોત્તર કે સ્વરૂપે લેવો પડે. પણ આપણે કે વગર એટલા માટે કરાવે છે કે ઘણા વિદ્યાર્થીઓ અટવાય કે હવે કે નું શું કરવાનું, આમાં કે કાંઈ આવે જ નહીં એટલે કાંઈ કરવાનું જ નહીં, સીધી વાત કરી જવાની. ઓકે, ચાલો પેલું મેળવવાનું છે સાઈન એ. સાઈન એટલે સાબાના છેદમાં કર્ણ. સામેની બાજુ કેટલી છે જુઓ તો કે 15 અને કર્ણ કેટલો છે? 17. 15ના છેદમાં 17. ઓકે, હવે હું મેળવી લઈએ? કોસ મેળવી લઈએ. હેરો કોસ એ એટલે પાબાના છેદમાં કર્ણ. પાબા એટલે પાસેની બાજુ. પાસેની બાજુ કેટલી છે આપણી પાસે? તો કે 8. 8ના છેદમાં 17. ચાલો સાઈન કોસ બે મળી ગયું છે. હવે આપણે ટેન પણ મેળવી લઈએ. એટલે ટેન એ બરાબર સાબાના છેદમાં પાબા. સાબા એટલે કેટલું? તો જુઓ સામેની બાજુ કેટલી? 15. 15ના છેદમાં 8. ઓકે, હવે કોસેક બાકી રહ્યું છે. ચાલો કોસેક એ બરાબર કર્ણના છેદમાં સાબા. કર્ણ કેટલો છે તમારી પાસે? તો કે 17 અને સામેની બાજુ કેટલી? તો કે 15. 17ના છેદમાં 15. છેલ્લો જવાબ તમારો સેક એ. સેક એટલે હું? તો કે કર્ણના છેદમાં પાબા. કર્ણનું મૂલ્ય કેટલું છે પેલા? તો કે વિચારો એમ ગયું 17 અને પાસેની બાજુ કેટલી છે? 18. જો આ બે વિરુદ્ધ ચાલતા હોય, આ બે વિરુદ્ધ ચાલે, એકાબીજાના વિરુદ્ધ વિરુદ્ધ જવાબ આવે ઉપર નીચે, કેમ કે વ્યસ્ત ગુણોત્તર છે એટલે તો એવું જ રહેવાનું છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. જુઓ સેક થીટા બરાબર 13ના છેદમાં 12 હોય તો બાકીના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તર મેળવો. આમાં જ બધું કરવાનું, કાંઈ વાંધો નહીં. ચાલો ને આપણને આવડે જ છે, કાંઈ અઘરું નથી. સેક થીટા બરાબર 13ના છેદમાં 12. સેક એટલે હું? તો કે કર્ણના છેદમાં પાસેની બાજુ. આ એક વસ્તુ નહીં ભૂલવાની, સાઈન સાકે, કોસ પાકે, ટેન સાપા, પછી કોસેક કેસા, સેક કેપા અને કોટ પાસા. આ 6 વિધેયના સંપૂર્ણ યાદ રહી ગયા એટલે સમજી લેવાનું કે આપણો બેડો પાર. રેડી? ચાલો અહીંયા સેક થીટા આવી ગયો એટલે 13ના છેદમાં 12 ગુણોત્તર મળી ગયો. એટલે પાસેની બાજુ 12 અને કર્ણ 13. તો આપણે પાયથાગોરસનો પ્રમેય મૂકીએ તો પાયથાગોરસનું વિધાન શું છે?
એટલે શું આવે? સામેની બાજુનો વર્ગ પ્લસ પાસેની બાજુનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. સામેની બાજુનો વર્ગ એટલે સામેની બાજુ આપણી પાસે નથી, કાંઈ વાંધો નહીં, રહેવા દઈએ. ચલો, પાસેની બાજુ આપણી પાસે છે કેટલી? 12, 12નો વર્ગ અને કર્ણ કેટલો? 13નો વર્ગ. ચલો, સાબાનો વર્ગ એઝ it is. આ 12નો વર્ગ પ્લસ છે, બરાબરની પહેલી સાઈડ જાય એટલે શું થઈ જાય? માઇનસ, એટલે 13નો વર્ગ માઇનસ 12નો વર્ગ. જ્યારે મિત્રો તમને વર્ગ મોટી સંખ્યામાં આપ્યા હોય ને ભૂલ પડે એટલે પૂર્ણ વર્ગના તફાવતની રીત વાપરીને પૂરું કરવાનું. આ જો પૂર્ણ વર્ગના તફાવતની રીત, એનો વર્ગ માઇનસ બી નો વર્ગ એટલે એ માઇનસ બી એ પ્લસ બી, એટલે જો આવી રીતે 13 માઇનસ 12 અને 13 પ્લસ 12, 13માંથી 12 જાય એટલે 1 અને 13 અને 12નો સરવાળો 25, એટલે 25 આવી ગયા. એટલે તમારી પાસે સાબાનો વર્ગ કેટલો કહેવાય મિત્રો? સામેની બાજુનો વર્ગ 25, 25 એટલે કે 5નો વર્ગ, એટલે સાબા બરાબર 5. ક્લિયર અહીંયા સુધી? આગળ બાકીના બધા ગુણોત્તર મેળવે એટલે સેક મળી ગયો, એટલે સાઈન થી શરૂ કરીએ એટલે સાઈન થીટા બરાબર સાબાના છેદમાં કર્ણ. સામેની બાજુ કેટલી છે મિત્રો? તો કે સર 5, જો અહીં મળી ગયા આપણને. અને કર્ણ કેટલો છે આપણી પાસે? તો કે 13, 5ના છેદમાં 13. ચાલો કોસ થીટાની વાત કરીએ. કોસ થીટા બરાબર પાબાના છેદમાં કર્ણ. પાસેની બાજુ કેટલી છે આપણી પાસે? તો કે 12, 12ના છેદમાં 13. સાઈન કોસ ટેનની વાત કરો, ટેન થીટા બરાબર સાબાના છેદમાં પાબા. સાબા કેટલો છે? તો કે 5. પાબા કેટલો છે? તો કે 12, 5ના છેદમાં 12. Sine cos tan. હવે બાકી વધ્યું કોસેક. ચાલો તો કોસેક થીટા બરાબર કર્ણના છેદમાં સામેની બાજુ એટલે સાબા. કર્ણ કેટલો? તો કે 13, સામેની બાજુ કેટલી? 5. ચાલો સેક આપી દીધો તો એટલે બાકી વધ્યું કોટ થીટા. કોટ એટલે હું? પાબાના છેદમાં સાબા. ચાલો પાસેની બાજુ કેટલી છે? તો કે 12 અને સામેની બાજુ કેટલી? તો કે 5. આવી ગયો તમારો જો ત્રિકોણમિતિય ગુણોત્તર મેળવવા કીધા. જો આપણે બધા જ ગુણોત્તર મેળવી લીધા છે. સરળ, ખાલી એટલું ધ્યાનમાં રાખવાનું, કોષ્ટક ક્લિયર યાદ રહેવા જોઈએ, બીજું આમાં કાંઈ નથી કરવાનું. હા, હવે પછીનું જે સ્વાધ્યાય શરૂ કરશું ને એ છે થોડું, પણ આ સ્વાધ્યાયમાં તો કાંઈ એટલે કાંઈ નથી કરવાનું. ક્લિયર મિત્રો? તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવી રચના સાથે મળશું. Thank you.